દેશમાં લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે. આજે ચોથા તબક્કાનું મતદાન છે. આ વખતે ખાસ કરીને લોકસભા ચૂંટણીમાં યુવા મતદારો વધુ સંખ્યામાં જોડાયા છે. યુવા મતદારોમાં લોકસભાની ચૂંટણીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે મધ્યપ્રદેશમાં ચોથા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે. 8 જેટલી સીટો ઉપર મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે અમારી સાથે યુવા મતદાર છે, અમે તેમનાથી જાણવા માંગીશું. क्या नाम है आपका?
मसीरा शेख।
मसीरा जी, आज आपने वोट किया है, किस मुद्दे को ध्यान में रख के किया है और पहली बार आपने वोट किया है तो कैसा लग रहा है आपको?
बहुत अच्छा लग रहा है, पहली बार वोट दिया है और ये तो हमारा राइट है, हम सभी को वोट देना चाहिए। हमारे संविधान में भी दिया है कि 18+ जिनकी एज हो जाती है उन्हें वोट देना चाहिए और ये हमारा राइट है अपनी गवर्नमेंट चूज़ करने का, तो हमें ये बेनिफिट लेना चाहिए।
आपने जब पहली बार वोट किया है तो आपको कैसी सरकार पसंद है?
जिससे देश का विकास हो सके, महंगाई थोड़ी कम हो सके, गरीबों का ध्यान रखा जाए, किसानों को ध्यान में रखते हुए विकास हो देश का, ऐसी सरकार।
आज हम मध्य प्रदेश में घूम रहे हैं, आज जो वोटिंग चल रहा है, बहुत कम संख्या में मतदार है वो अपने घरों से निकलते हैं। आपने पहली बार वोट किया है तो आप क्या संदेशा दोगी यहाँ के मध्य प्रदेश के वोटरों को?
वोट सभी को देना चाहिए, ये सबका अधिकार है अपनी गवर्नमेंट चूज़ करने का, तो सभी को अपने घरों से निकल के वोट देना चाहिए, अपनी सरकार को चुनना चाहिए।
તો આ હતા ફર્સ્ટ ટાઈમના વોટર, ઝાબુઆ ખાતેથી હાઈસ્કૂલ ખાતે પોતાનો મત નાખવા માટે આવ્યા હતા. આજે તેઓને ખુશી છે કે તેઓએ તેમના લોકશાહીના પર્વમાં આજે પ્રથમ વખત મતદાન કર્યું છે. ઝાબુઆ ખાતે આજે મતદારો છે તે વહેલી સવારમાં જ્યારે ચૂંટણીનો સમય વોટિંગનો શરૂ થયો ત્યારે મોટી સંખ્યામાં જોડાયા હતા, પરંતુ તાપમાનની જે ગરમીનો પારો છે તે વધુ ઉંચકાતા મતદારો છે તેઓએ એકલ દોકલ આવવાનું પસંદ કર્યું છે. હવે સાંજના સમયે જે પ્રમાણે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવશે ત્યારે મોટી મોટી લાઈનો લાગેલી જોવા મળશે. હાલ તો આ યુવા મતદાર છે, યુવા મતદારોએ લોકશાહીના પર્વમાં હર્ષો ઉલ્લાસની સાથે પોતાનો ભાગ લીધો છે અને પોતાનું મતદાન રાષ્ટ્રહિતમાં કર્યું છે તેવી તેમને ખુશી છે. પરિવાર ન્યૂઝ, નઈમ મુંડા, દાહોદ.